રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઇસરા મુકામે તાલુકા કક્ષાની ઉજવણી ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાને હસ્તે ધ્વજવંદન કરી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે. આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર સપૂતોને યાદ કરવામાં આવે છે. દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભાવનાથી દેશભક્તિના સહભાગી બને છે. આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે, જેને લઈ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઇસરા ગામે તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કરાઈ. નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિનની ઉજવણી કરાઈ. કાર્યક્રમ દરમિયાન ઉપલેટા મામલતદાર, ઉપલેટા ટીડીઓ, વિવિધ ગામોના સરપંચ, શિક્ષકો, દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, વહીવટીતંત્ર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી તાલુકા લેવલે સારી કામગીરી કરનાર લોકોને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોકડ દસ હજાર પુરસ્કાર આપી સન્માનિત કરાયા.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા આજે ઓગણીસ ઓગણએંસી માં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે જે ધ્વજવંદનનું આયોજન કરેલું હતું, તેમાં ધ્વજવંદન કરી અને ખૂબ આનંદ આવ્યો. અને આજે આમાં હાજર દરેક સ્કૂલના બાળકો હતા, દરેક સ્કૂલના ટીચર હતા, આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા, નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી. ગામના આગેવાનો બધા હતા, દરેક સંગઠનના, દરેક જ્ઞાતિના બધા ભાઈઓ અને બહેન ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર હતા. આજે જે આ સ્વતંત્ર દિવસના નિમિત્તે જે ધ્વજવંદન કર્યું, ત્યારબાદ જે સ્કૂલના બાળકો હતા અવનવી કૃતિઓ કરી અને ખૂબ કૃતિઓ અમે જોઈ અને ખૂબ બધાને ઇનામ આપી અને બાળકોને ખુશ ખુશાલ કર્યા અને બાળકો ખૂબ રાજી થયા. અને આજે અમે જે ઉપલેટામાં સાફ સફાઈ કામદારો જે સાફ સફાઈ કરે છે એ લોકોને, જે વધારે સાફ સફાઈ કરતા હોય, જે રોડ ઉપર વધારે સ્વચ્છ હોય એ લોકોને અમે એક વ્યક્તિને દસ હજાર આપ્યા, એવા આજે અમે પંદર વ્યક્તિને દસ દસ હજાર આપ્યા, તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકોને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા વોર્ડમાં સ્વચ્છતા જાળવશું તો આપણને પણ બીજી વખત ઇનામ મળશે. અને આજે ખૂબ આનંદનો દિવસ છે, આજે ખૂબ બધાને આનંદ આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી.
નમસ્કાર, હું દુબે બટર આજે ખૂબ આનંદમાં છું, કારણ કે આજે અમારી શાળામાં તાલુકા કક્ષાનું થઈ રહ્યું છે, જેમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હસ્તે ધ્વજવંદનની ધ્વજવંદન કરવામાં આવ્યું આવ્યો. મેં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો છે અને ખૂબ આનંદ થયો. આજે મને ગૌરવ થાય છે કે હું આ કાર્યક્રમમાં સાથી બની છું. બસ એમ એ જ. જય હિન્દ, જય ભારત.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.